અને હવે વાત કરીશું વરસાદની. ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ધોધ સક્રિય થયો. અંબિકા, પૂર્ણા, ગીરા અને ખાપરી કે જ્યાંના જળસ્તરમાં વધારો નોંધાયો છે. અંબિકા નદી ઉપરના ગીરાધોધમાં પાણીની આવક વધી. ગીરાધોધના નયનરમ્ય દ્રશ્યો પણ કેટલાક સામે આવ્યા. ત્યારે સતત વરસાદ ત્યારબાદ નયનરમ્ય નજારો ગીરાધોધનો જોવા મળ્યો. સાર્વત્રિક વરસાદથી ધોધ સક્રિય છે. સતત ચોવીસ કલાકથી વધારે સમયથી વરસાદી માહોલ. ડાંગ જિલ્લામાં પણ ખૂબ પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો અને ડાંગમાં સાર્વત્રિક વરસાદથી આ ધોધ સક્રિય થયો છે. વાત દ્વારકાની કે જ્યાં ભારે વરસાદને પગલે ચારેય તરફ જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું છે. ધોધમાર વરસાદના પગલે જિલ્લાના નદી નાળા છલકાયા. Shari dam, Valanki dam, Bhogat dam, Bandhara dam overflow થયા છે. ડેમના પાણી દરિયામાં છોડાતા રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું. દ્વારકા બાદ હવે પોરબંદરની સ્થિતિ શું છે એના પર નજર કરીએ. પોરબંદરમાં ભારે વરસાદથી આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઘેડમાં સોમનાથ કોસ્ટલ હાઈવે પર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાયાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના આ એક દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સતત વરસાદ ત્યારબાદ હાઈવેની પણ આ સ્થિતિ છે. લોકો ઘરમાં મુશ્કેલી વેઠી રહ્યા છે. વાહન ચાલકો કે જેમના રસ્તા પર આ પ્રકારની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. આ આકાશી દ્રશ્યો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદથી તબાહી મચી છે. ચારેય તરફના એ દ્રશ્યો સામે આવ્યા. જામરાવલ ગામમાં પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. જામરાવલમાં વરસાદી તારાજીના આકાશી કેટલાક દ્રશ્યો સામે આવ્યા. ગઈકાલે દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ દ્વારકાની આ પરિસ્થિતિ છે. જામરાવલ ગામમાં પાણીનું સામ્રાજ્ય, ચારેય તરફ પાણી ભરાયા છે. ખેતર હોય એ એમ આખું બેટમાં ફેરવાયું હોય તમામ વસ્તુ, એ પ્રકારના દ્રશ્યો. રોડ રસ્તા પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ, સતત વરસાદના કારણે કેટલાક તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જામરાવલ ગામ કે જ્યાંના આ દ્રશ્યો છે, પાણીનું સામ્રાજ્ય, ચારેય તરફ પાણી જ પાણી, સતત વરસાદ. જોકે હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. એ આગાહી તેમના દ્વારા કરવામાં આવી હતી, એટલે આગામી દિવસોમાં વરસાદ વધુ રહી શકે. જામરાવલ ગામના દ્રશ્યો છે જ્યાં પાણીનું સામ્રાજ્ય અને બીજી તરફ હાઈવેના પણ એક દ્રશ્યો એવા સામે આવ્યા છે. તો દ્વારકાના કિલેશ્વર મહાદેવ પાસે પ્રકૃતિનો આનંદ માણવા આવેલા પ્રવાસીઓ ફસાયા છે. કિલેશ્વર મહાદેવ પાસેનો ચેકડેમ ઓવરફ્લો થતા પ્રવાસીઓ ફસાયા. પચાસ જેટલા પ્રવાસીઓ પૂરના ધસમસતા પ્રવાહની વચ્ચે ફસાયા છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને ફસાયેલા તમામ પ્રવાસીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એ તમામ પ્રવાસીઓને બચાવી લેવાયા. છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદના કારણે ચેકડેમ ઓવરફ્લો થયો, જેમાં કેટલાક પ્રવાસીઓ ફસાયા.